નમસ્કાર મિત્રો, જાપાનમાં આ દિવસોમાં એક ખતરનાક ચેપ ફેલાઈ રહ્યો છે. તેનું નામ સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ છે. તેને માંસ ખાનારા બેક્ટેરિયા પણ કહેવામાં આવે છે, કારણ કે તે સ્નાયુની પેશીઓમાં પ્રવેશ કરે છે અને તેને ખાવાનું શરૂ કરે છે. સૌથી ખતરનાક બાબત એ છે કે તે માત્ર અડતાલીસ કલાકમાં વ્યક્તિનું મૃત્યુ પણ કરી શકે છે. National Institute of Infection Disease અનુસાર જાપાનમાં આ જીવલેણ વાયરસના કેસ એક હજારની નજીક પહોંચી ગયા છે અને અત્યાર સુધીમાં સત્યોતેર લોકોના મોત થયા છે. ગયા વર્ષે ચેપના લગભગ નવસો કેસ જોવા મળ્યા હતા. આ ચેપ કોઈ પણ વ્યક્તિને અસર કરી શકે છે. આ ચેપે જાપાન સહિત સમગ્ર વિશ્વમાં ખળભળાટ મચાવ્યો છે. એવું માનવામાં આવે છે કે આ બેક્ટેરિયા શરીરમાં ઝેરી પદાર્થો છોડે છે, જે ગંભીર બળતરા, પેશીઓને નુકસાન અને અસહ્ય પીડા પેદા કરી શકે છે. આ બેક્ટેરિયા ગળા, નાક અને યોનિમાર્ગમાંથી પણ પ્રવેશી શકે છે. એસટીએસએસના લક્ષણો ઝડપથી દેખાવા લાગે છે. આ થોડા કલાકો કે દિવસોમાં વધે છે. શરૂઆતમાં તમે કેટલાક હળવા લક્ષણો અનુભવી શકો છો, જે ઓળખવા મુશ્કેલ હોઈ શકે છે. ઉચ્ચ તાવ એ એસટીએસએસનું મુખ્ય લક્ષણ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.